નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV અને બિઝનેસ પ્લસ બુલેટિન સાથે હું મનોજ. તો કારોબારી સપ્તાહના અંતિમ દિવસે માર્કેટમાં જબરજસ્ત તેજી જોવા મળી છે. સેન્સેક્સ અને નિફ્ટી બંને તેની સર્વોચ્ચ ટોચે પહોંચી ગયા. બંને ઇન્ડેક્સે પાછલા તમામ રેકોર્ડ તોડી નાખ્યા. આ તેજીનું સૌથી મોટું કારણ IT કંપનીના શેર્સમાં જોવા મળેલ ઉછાળો છે. IT શેર્સના માર્કેટમાં આગળ ધપાવવા મજબૂતીનું આજે પ્રદાન કરી, તેના કારણે સેન્સેક્સ વધીને બોતેર હજાર પાંચસોને પાર પહોંચી ગયું, જ્યારે નિફ્ટીએ પહેલી વખત એકવીસ હજાર નવસોની સપાટી કુદાવી છે. IT કંપનીના પરિણામો આશા કરતા સારા રહ્યા, જેના કારણે નિફ્ટીનો IT index પાંચ પોઈન્ટ ચૌદ ટકા પર ઉછળ્યો. બીજી તરફ બ્રોડર માર્કેટમાં પણ સારી લેવાલી રહી છે. બીએસઈનો mid cap index zero point અઠ્યાવીસ ટકા અને small cap index zero point બેતાલીસ ટકા વધ્યો. આ તેજીના કારણે એક જ દિવસમાં રોકાણકારોની સંપત્તિમાં આશરે ત્રણ લાખ કરોડ રૂપિયાનો વધારો થયો. સેક્ટોરિયલની વાત કરીએ તો આઈટીને બાદ કરતા રિયલ્ટી, ઓઇલ એન્ડ ગેસ અને એનર્જી કંપનીના ઇન્ડેક્સમાં એક ટકા કરતા વધુનો ઉછાળો, જ્યારે ફાર્મા, ઓટો અને પાવર કંપનીના શેર્સમાં નરમાશ રહી. દિવસના અંતે સેન્સેક્સ એક પોઈન્ટ અઢાર ટકા અને નિફ્ટી એક પોઈન્ટ વીસ ટકા વધીને બંધ થયા. વાત કરીએ વિગતવાર સેન્સેક્સ અને નિફ્ટીની, તો સેન્સેક્સ આજે આઠસો ને સુડતાલીસ પોઈન્ટ સત્યાવીસના ઉછાળા સાથે બોતેર હજાર પાંચસો ને અડસઠ રૂપિયાએ સેન્સેક્સ બંધ આવ્યો છે. વાત કરીએ આગળ નિફ્ટીની, તો નિફ્ટી પણ આજે બસો ને સુડતાલીસ પોઈન્ટ ત્રીસના ઉછાળા સાથે એકવીસ હજાર આઠસો ને ચોરાણું પોઈન્ટ પચાસ રૂપિયાએ નિફ્ટી બંધ આવી. આગળ વાત કરીશું હીરો શેર્સની. સૌપ્રથમ ઇન્ફોસિસ, તો ઇન્ફોસિસમાં આજે એકસો અઢાર પોઈન્ટ પંચાવન રૂપિયાનો વધારો નોંધાયો છે અને આ શેર્સ એક હજાર છસો ને બાર પોઈન્ટ પંચોતેર રૂપિયાએ બંધ આવ્યો. વાત કરીએ ઓએનજીસી વિશે, તો તેમાં આજે અગિયાર પોઈન્ટ પંચાવન રૂપિયાનો વધારો નોંધાયો છે અને આ શેર્સ બસો ત્રેવીસ પોઈન્ટ ચાલીસ રૂપિયાએ બંધ આવ્યો છે. વાત કરીએ ટેક મહિન્દ્રા વિશે, તો તેમાં આજે અઠ્ઠાવન પોઈન્ટ પાસઠ રૂપિયાનો વધારો નોંધાયો છે અને આ શેર્સ એક હજાર ત્રણસો આઠ પોઈન્ટ પાંચ રૂપિયાએ બંધ આવ્યો. વાત કરીએ એલટી માઇન્ડટ્રી વિશે, તો તેમાં આજે બસો સિત્યોતેર પોઈન્ટ દસ રૂપિયાનો વધારો નોંધાયો છે અને આ શેર્સ છ હજાર બસો ને સાડત્રીસ પોઈન્ટ પાંચ રૂપિયાએ બંધ આવ્યો. આગળ વાત કરીશું જીરો શેર્સ વિશે. સૌપ્રથમ સિપ્લા વિશે વાત કરીએ તો તેમાં આજે સત્તર પોઈન્ટ પાસઠ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને આ શેર્સ એક હજાર ત્રણસો ને આઠ રૂપિયાએ બંધ આવ્યો. વાત કરીએ અપોલો હોસ્પિટલ વિશે, તો તેમાં આજે ચુમ્મોતેર પોઈન્ટ વીસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને આ શેર્સ પાંચ હજાર સાતસો ને પંચાણું પોઈન્ટ સિત્તેર રૂપિયાએ બંધ આવ્યો.
વાત કરીએ બજાજ ફિનસર્વ વિશે, તો તેમાં આજે સત્તર પોઈન્ટ પાંત્રીસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને આ શેર છે એક હજાર છસો ને એકાવન પોઈન્ટ નેવું રૂપિયાએ બંધ આવ્યો. તો માર્કેટના આજના કારોબાર અંગે ચર્ચા કરવા આપણી સાથે જોડાયા છે વેલ્થ ફિનવાઇઝરના પાર્ટનર જનકભાઈ શાહ. જનકભાઈ, સ્વાગત છે GSTV ના બિઝનેસ પ્લસ બુલેટિનમાં. વાત કરીએ આજના માર્કેટ વિશે, તો માર્કેટમાં સતત ચોથા દિવસે તેજીનો પવન ફૂંકાયો. કારોબારીના સપ્તાહના અંતિમ દિવસે સેન્સેક્સ અને નિફ્ટીએ તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. બંને ઇન્વેસ્ટ બંને ઇન્ડેક્સ છે તે નવી ઊંચાઈ પર બંધ થયા છે. આજની આ માર્કેટની ઐતિહાસિક મુવમેન્ટ છે તેના વિશે આપનું શું કહેવું છે?
Good evening. આની જે મુવમેન્ટ છે, ઘણા લોકો એવું માની રહ્યા હતા કે અત્યારે આ મુવમેન્ટ અટકી જશે અટકી જશે અને એવું બની શકે છે અત્યારે અંદર કે માર્કેટ અત્યારે અહીંયાથી કદાચ થોડું ઘટે. એના વિરુદ્ધ એવું થયું છે કે માર્કેટમાં બહુ જ મોટો ઉછાળો આવ્યો છે. તો આપણે રીતે અગર વિચારીએ તો માર્કેટમાં એવું લાગી રહ્યું છે કે એ સરપ્રાઈઝ કરતું રહેશે અને જે રીતે અત્યારે માર્કેટ અત્યારે અહીંયાથી જે જઈ રહ્યું છે, એવું લાગી રહ્યું છે કે આગલા આગલી
તો આજે સેન્સેક્સ અને નિફ્ટી બંને ઓલ ટાઈમ હાઈ, બંને ગ્રીન ઝોનમાં બંધ થયા છે. તમામ રેકોર્ડ તૂટી ગયા છે અને આ વચ્ચે એક કોલર મહેન્દ્રભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. મહેન્દ્રભાઈ, આપનો પ્રશ્ન જણાવો. મહેન્દ્રભાઈ, મારો અવાજ પહોંચી રહ્યો છે આપ સુધી?
એ હા, સોરી સોરી જનકભાઈ સાહેબ, નમસ્કાર. એ વક્રાંગી વક્રાંગી અને આપણે યસ બેંક વિશે, યસ બેંક અને સુઝલોન વિશે જાણવું છે.
આપનો પ્રશ્ન.
વક્રાંગી, યસ બેંક અને સુઝલોન.
યસ બેંક લોંગ ટર્મ માટે ઘણો સારો છે, જેમાં એવું લાગી રહ્યું છે કે આગામી તમે અગર બે ત્રણ વર્ષ અગર રોકાઓ તો યસ બેંકમાં અહીંયાથી ડબલ જેવો ભાવ મળી શકે એમ છે. વક્રાંગી કંપની કરતા જે તમે સુઝલોનની વાત કરો છો, સુઝલોન અત્યારે ઘણો વધી ચૂકેલો છે. એટલે અગર આપણે જોઈએ તો માર્કેટ ની અંદર જે પહેલા પાંચ રૂપિયાનો ભાવ હતો ત્યાંથી અત્યારે વધતો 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 પિસ્તાલીસની આસપાસ થઈ ગયો છે. પોસિબલ એવી છે કે સુઝલોનની અંદર અહીંયાથી લગભગ નેવું, લગભગ જે અત્યારે છે લગભગ સાઠ થી પાસઠ રૂપિયાનો ભાવ આવે અને લોંગ ટર્મની અંદર નેવું આવી શકે છે, જો બધો વિન્ડ પોલિસી બધી ચોખ્ખી ચાલે તો. અગેન અહીંયાથી ડબલ થતા ઘણી વાર લાગશે, કારણ કે ઓલરેડી એક ઘણો વધી ચૂકેલો છે.
જી જનકભાઈ, તમારા મતે હાલના સમયમાં કયા સેક્ટરમાં નવી ખરીદદારી કરી શકાય?
અત્યારે આપણા હાલના સેક્ટરની વાત કરીએ તો મને લાગે છે કે ઘણા બધા સેક્ટર્સ છે જે સારા છે. પાવર સેક્ટર ખૂબ સારું લાગે છે. ફાર્મા સેક્ટરની અંદર અમુક જાતની મજબૂતી મને લાગી રહી છે કે એની અંદર બી અત્યારે સારું થઈ શકે છે.
એના ઉપરાંત અગર વાત કરીએ તો અમુક સ્પેશિયાલિટી કેમિકલ્સના શેર બોટમ આઉટ થયેલા લાગે છે. એટલે ઘણી બધી વસ્તુ છે જેની અંદર અત્યારે એક હાઈ બની શકે છે.
જી, અને કોલર ઘનશ્યામભાઈ આપણી સાથે જોડાયેલા છે. ઘનશ્યામભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
મારે જનકભાઈને પૂછવું છે કે મારી પાસે મેં બાવન રૂપિયાના ભાવથી ટાઈબેન લીધેલા છે અને એકસો રૂપિયાના ભાવથી એપોલો માઇક્રો લીધા છે. એકાદ વર્ષ રાખવા છે, તો આ બંને શેર હોલ્ડ કરી શકાય?
એ બધા શેર નાના છે પણ ક્વોલિટી છે, એટલે તમે હોલ્ડ કરી શકો છો. અને લોંગ ટર્મમાં તમને તમારે એવું વિચારવું છે કે માર્કેટમાં પંદર થી વીસ ટકા જે રિટર્ન મળે એ ખૂબ જ સારું કહી શકાય. આ જે નવ મહિના છે એ અજબ ગજબ રહ્યા છે કે જેમાં ઘણા લોકો ઘણું મોટી ઇન્કમ્સ કમાઈ ગયા છે, ઘણું મોટું રિટર્ન્સ મળ્યું છે. પણ અગેન એ હંમેશા નથી ચાલવાનું. સ્ટોક માર્કેટમાં પંદર થી વીસ ટકા રિટર્ન સેફલી એક વ્યાજબી રિટર્ન કહી શકાય, જે તમારે ટાર્ગેટ કરવું જોઈએ આવા શેર લઈને.
જી, અને કોલર એક રમેશભાઈ આપણી સાથે જોડાયા છે. રમેશભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
પણ ડ્રેજિંગ કોર્પોરેશન પાંચસો નેવું રૂપિયાના ભાવે સો શેર લીધેલા છે અને રેણુકા સુગર બાવન રૂપિયાના ભાવે એક હજાર શેર પડે. તો રેણુકા સુગર અને ડ્રેજિંગનો સાહેબનો કે જવાબ આપવા વિનંતી. બે વર્ષ.
બંને ખૂબ જ સારા છે, તમે બંને મૂકી રાખી શકો. રેણુકાનો મારો લોંગ ટર્મ ટાર્ગેટ સો રૂપિયાની આસપાસ છે, પણ ડ્રેજિંગ કોર્પોરેશન બી સારું કામગીરી કરે છે, સરકારી કંપની છે, સારી ચાલી રહી છે, એટલે તમારે બંને શેર મૂકી રાખવા જોઈએ. બંને ક્વોલિટી શેર છે.
જી, જનકભાઈ, બેન્કિંગ સેક્ટરમાં તમારી પસંદગીના બે સરકારી બેંકના સ્ટોક કયા હોઈ શકે?
મને લાગે છે કે અગર બે ચૂઝ કરવા હોય તો મને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અને બીજો મને લાગે છે અત્યારે કેનરા બેંક. કેનરા બેંક ખૂબ જ સસ્તો છે બધા વેલ્યુએશન પેરામીટર્સમાં, જે અહીંયાથી ખૂબ સારી રીતે વધી શકે એમ છે.
જી, અને કોલર એક રશ્મિનભાઈ જોડાયેલા છે. રશ્મિનભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
નમસ્તે જનકભાઈ, મારી પાસે આઈપીઓના લાગેલા ગ્લેનમાર્ક ફાર્મા લાઈફ સાયન્સ છે, તો એનું ભાવિ જણાવજો અને ટાટા સ્ટીલનું બી ભાવિ જણાવજો.
તમે ગ્લેનમાર્ક ની વાત કરો છો તો મને લાગે છે કે સારી કંપની છે ફાર્માની અંદર. ઇપ્કા મને ખૂબ સારી લાગે છે લોંગ ટર્મની અંદર. બીજું બાયોકોન મને સારી લાગે છે. અને બીજું આપણે ટાટા સ્ટીલની વાત કરીએ તો હું અત્યારે મેટલ્સ પર આજની તારીખમાં બુલિશ છું. મેટલ્સ હંમેશા સાયક્લિકલ હોય છે, પણ અગેન જે તો તમને કહી રહ્યો છું, આજની તારીખ માટે હું સો ટકા બુલિશ છું.
જી, જનકભાઈ, હાલના સમયે નિફ્ટીમાં કયા કયા લેવલને ધ્યાનમાં રાખવા જોઈએ?
આ હું ટેકનિકલ એનાલિસિસ નથી આપી રહ્યો, ફંડામેન્ટલ પર વાત કરું છું, એટલે હું તમને ટેકનિકલ ચાર્ટ વિશેની વાત નહીં કરું, પણ હું ચોક્કસપણે તમને કહી શકીશ કે અહીંયાથી માર્કેટ સારા લાગી રહ્યા છે અને નવા હાઈ પોસિબલ છે એવું મારું માનવું છે.
હા, ઓકે. જી, એક કોલર આનંદભાઈ આપણી સાથે જોડાયેલા છે. આનંદભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
આજે આપણે બજાજ ઓટો અને Chambal fertilizer short to medium term માટે બાય બાઇક કરે અત્યારે એન્ટ્રી કરાય? અને કેર રેટિંગનું શું કરવાનું? બહુ ટાઈમના જૂનાના પડ્યા છે.
અત્યારે બજાર એટલો સારો જ છે, કેર રેટિંગ બી તમે મૂકી રાખી છે. કેરમાં ઘણી બધી વસ્તુઓ ફંડામેન્ટલી થઈ રહી છે, જેને લીધે કેર અહીંયાથી સારો ચાલી શકે છે એવું મને લાગી રહ્યું છે. અને ચોક્કસપણે લોંગ ટર્મ અગર તમે જુઓ તો માર્કેટ બી મને લાગે છે કે તમે જે આવા બધા અમુક ક્વોલિટી મિડ કેપ લેશો, લાર્જ કેપ બી જે બજાજ કહેવાય, તો તમને સારા ફાયદા મળી શકે છે.
જી, અને જનકભાઈ, તમારા મતે હાલના સમયમાં એફએમસીજી સેક્ટરમાં કયા શેર્સમાં લાંબા ગાળે રોકાણ કરી શકાય?
આઈટીસી માં અગેન એવું લાગે છે કે બહુ મોટી તેજી આવી શકે એમ છે, તો આઈટીસી હું મારી પસંદગી રહેશે. અહીંયાથી કંઈક સરસ થશે આગળ જતા, એ કઈ શેર આપણે કહી શકાય. બીજો અત્યારે મને લાગે છે કે નેસ્લે અહીંયાથી બીજા પાંચેક હજારની મુવમેન્ટ આવી શકે છે ઉપરની સાઈડ પર.
જી, અને બેંક ઓફ ઇન્ડિયાના શેર્સ અંગે આપ શું માર્ગદર્શન આપશો?
બેંક ઓફ ઇન્ડિયા અગેન જે બધી પીએસયુ બેંક છે એ લોકોના જે પ્રોબ્લેમ હતા એનપીએના એ બધા ઓછા થયા છે. તો અગેન સેમ વસ્તુ કે બેંક ઓફ ઇન્ડિયા બી મને અત્યારે લાગે છે કે અહીંયાથી સારી ચાલી શકે છે.
જી, ફાર્મા કંપનીના શેર્સમાં તમારા મતે કયા શેર્સમાં હાલ નવું રોકાણ કરી શકાય?
સોરી, તમે કયા શેરની વાત કરો છો?
ફાર્મા ફાર્મા કંપનીના શેર્સમાં નવું રોકાણ કરવું હોય તો આપ?
ઓકે, જે આપણે હમણાં જ વાત કરી કે ફાર્મા કંપની અગર આપણે જોઈએ તો ઇપ્કા અને બાયોકોન એ બંને શેર મને સરસ લાગે છે ફોર the long term. અને ફાર્મા કંપની બહુ વખતના પ્રોબ્લેમ્સ કે આપણે કોન્સોલિડેશન પછી ઉપર આવી રહી છે, તો સારો એવો ફાયદો થઈ શકે છે આગળ જતા.
જી, અને કોલર ઉત્કલભાઈ આપણી સાથે જોડાયા છે, આપનો પ્રશ્ન જણાવો.
હા, હું લોંગ ટાઈમ ઇન્વેસ્ટર છું. મારી પાસે ઈરડા, પછી ઈએસએ સ્મોલ ફાઇનાન્સ બેંક અને ગાંધાર ઓઇલ પબ્લિક ઇસ્યુના લાગેલા છે. એમાંથી પચાસ ટકા મેં સેલ કર્યા છે, અત્યારે પચાસ ટકા હોલ્ડ કરું છું. તો મારે લોંગ ટાઈમ રાખવા કે એમાંથી નીકળી જવું?
તમને હું અમુક રીતે જવાબ આપીશ આનો કે અગર તમે ઈરડા પહેલા દિવસે વેચ્યા તો તમારા પચાસમાં ખાલી થઈ ગયા હતા, આજે અત્યારે એકસો દસ નો ભાવ છે, બરાબર? એટલે તમે પચાસ રાખ્યા તો તમને ફાયદો જ થયો છે વધારે, પ્લસ તમારું રોકાણ નીકળી ગયું છે ઓલરેડી. એટલે મારી દ્રષ્ટિએ અગર તમે લોંગ ટર્મ મૂકી રાખો છો તો તમને સો ટકા ફાયદો થઈ શકે છે.
જી, એક અન્ય કોલર મયુરભાઈ આપણી સાથે જોડાયેલા છે. મયુરભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હા, બરાબર. મહેશ્વરી લોજિસ્ટિક છે, અશોક લેલન્ડ સહિત લઈ શકે, અશોક લેલન્ડ ને મહેશ્વરી લોજિસ્ટિક.
કે અશોક લેલેન્ડની વાત કરીએ, મહેશ્વરી લોજિસ્ટિક, અશોક લેલેન્ડ પર હું બુલિશ છું. મને લાગે છે કે અશોક લેલેન્ડ અહીંયાથી ઘણો સારો ચાલી શકે છે. મહેશ્વરી લોજિસ્ટિક સારો શેર છે, પણ જ્યારે ઇન્ડેક્સ આટલા ઊંચા લેવલ્સ પર હોય તો મને લાગે થોડી મોટી કંપની જેવી કે ગતિ તમે ઇન્વેસ્ટ કરશો તો તમને સારો ફાયદો વધારે મળશે.
જી, જનકભાઈ, IT કંપનીમાં આજે શાનદાર પ્રદર્શન રહ્યું છે, પણ IT કંપનીના શેર્સમાં આગામી સમયમાં એટલે કે ભવિષ્યમાં આવનારા દિવસોમાં કેવું વલણ જોવા મળી શકે છે?
સી, IT કંપનીની જો વાત કરીએ તો મને લાગે છે કે આમાં સિલેક્ટિવ રીતે જેમ હેપીએસ્ટ માઇન્ડ્સની આપણે વાત કરીએ, અગર આપણે વાત કરીએ કે અહીંયાથી ઇન્ફોસિસ છે, ટીસીએસ છે અથવા તો પર્સિસ્ટન્ટ છે, તો IT company સારું કરશે મીડિયમ ટુ લોંગ ટર્મની અંદર અને હું માનું છું ચોક્કસપણે ફાયદો થશે.
જનકભાઈ, ટાટા મોટર્સના શેર્સમાં રોકાણ કરનારને આપ શું સલાહ આપો છો?
ટાટા મોટરની અગર આપણે વાત કરીએ છીએ તો મને લાગે છે કે જે ટાટા મોટર્સનો શેર છે, અહીંયાથી મને લાગે છે કે હજાર રૂપિયા બહુ ઇઝીલી ક્રોસ થઈ શકે છે. એક તેનું જે સ્ટેટસ છે એ ઓલમોસ્ટ ડેટ ફ્રી છે, જે ખૂબ સારું, ડેટ ફ્રી થવા જઈ રહ્યું છે એકાદ વર્ષમાં, જે ખૂબ સારું છે. પ્લસ એ લોકોની નવી ઘણી બધી કાર્સ આવી રહી છે, એના લીધે ટાટા મોટર્સ અહીંયાથી વેગ પકડશે.
જી, અને કોલર એક ભાવેશભાઈ આપણી સાથે જોડાયા છે. ભાવેશભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
એ જનકભાઈ, ઓલા મેઘમણી મોટો મેં લઈ લીધા છે અને આઈબુલ ફાઇનાન્સ લઈ લીધા છે અને હવે કઈ હોય તો સૂચન કરવા વિનંતી.
એપિગ્રલની તમે વાત કરો છો, એપિગ્રલનો મારો સાડા ત્રણ વર્ષનું ટાર્ગેટ ઘણો થઈ શકે છે. અગેન આ રિઝલ્ટ ખરાબ આવશે, જે હવે લોન્ચ જે અત્યારે હમણાં જે જાન્યુઆરીમાં ડિક્લેર થશે, મે બી એ ટાઈમે વધારે એડ કરી શકાય. જેમ ઇન્ડિયા બુલ્સ છે એ બી ખૂબ સારો છે, વર્ષ માટે આપણે અગર મૂકી રાખો તો. બીજો શેર મને અમદાવાદ બે સારો લાગે છે, એનું નામ છે ગણેશ હાઉસિંગ. ગણેશ હાઉસિંગ અત્યારે ચારસો ચાલીસની આસપાસ છે અને હું માનું છું કે ગણેશ હાઉસિંગ અહીંયાથી ત્રણ વર્ષમાં ડબલ થઈ શકે છે.
જી જનકભાઈ, ઓરેકન ફિનસર્વના શેર્સના હાલના તબક્કે નવું રોકાણ કરી શકાય?
મારા હિસાબે લઈ બી શકાય, કારણ કે અત્યારે જે કંપની ક્વોલિટી બહુ સારી છે, ઊંચો ભાવ છે, પણ કંપનીનું પ્રદર્શન ખૂબ સારું છે. પણ એના કરતા તો બી મને હજુ પરસિસ્ટન્ટ અગર આપણે લઈએ કાં તો હેપીએસ્ટ માઇન્ડ લઈએ કે જેમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે એ વધારે બેસે છે.
જી જી જનકભાઈ, અમારી બિઝનેસ પ્લસ બુલેટિનમાં માર્કેટ એક્સપર્ટ જનકભાઈ શાહ આપણી સાથે જોડાયેલા છે. જનકભાઈ, જે નવા આઈપીઓ આવી રહ્યા છે તેમાં તમારા મતે રોકાણ કરવા લાયક સારા સારા આઈપીઓ કયા કયા છે?
જી, ઘણા બધા આઈપીઓ, તમે વિગતવાર નામ પૂછશો તો ચોક્કસપણે હું તમને દરેકનું એનાલિસિસ આપી શકીશ. ઘણા બધા આઈપીઓ આવે છે, સારા હોય છે. આજકાલ આપણે જનરલ ટ્રેન્ડ બી જોઈએ છે કે ઘણા સારા આઈપીઓ આવતા હોય છે. ખાસ કરીને વેલ્યુએશન જોવું પડે આઈપીઓ.
જી, તમારી પસંદગીના કોઈ આઈપીઓ કે જેમાં રોકાણ કરી શકાય?
સોરી, ફરી આપ રિપીટ કરશો ક્વેશ્ચન આપો?
જી, તમારી પસંદગીના કોઈ આઈપીઓ હોય કે જેમાં રોકાણ કરી શકાય?
જનરલ આપ પૂછશો તો હું તમને કહી શકીશ. તમારે કયો આઈપીઓ એક્ઝેક્ટલી જોઈએ છે અત્યારે, હું તમને ચોક્કસપણે જવાબ આપીશ.
જી જી, અને લોરસ લેબના શેર્સ અંગે આપ શું સલાહ આપો છો?
સી, લોરસ લેબની વાત કરીએ તો મને લાગી રહ્યું છે કે લોરસ લેબ અહીંયાથી જે રીતે જઈ રહ્યો છે, શેરહોલ્ડર મોટા પૈસા કમાઈ શકશે જો ચારથી પાંચ વર્ષની ધીરજ હોય તો. હું ચારથી પાંચ વર્ષ એટલા માટે કહું છું કારણ કે આ જે બધી કંપનીઝ છે એની અંદર તમારે મિનિમમ અમુક જાતનું રોકાણ કરવું પડશે તો તમને આગળ જતા મોટા ફાયદા થઈ શકે છે, કારણ કે આ લોકોના ઘણા બધા મોલિક્યુલ્સ ડેવલપ થતા હોય છે કે જે લોન્ચ થતા હોય છે, તો ધીરજ રાખવી ખૂબ જ જરૂરી બની જાય છે.
જી, એક અન્ય કોલર રાજુભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. રાજુભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
એ જનકભાઈ, રેલવેના શેર હવે વેચી નખાય અને પીએસયુ શેર વેચી નખાય કે હજી રખાય, એ વિશે તમે મને આઈડિયા આપવા વિનંતી.
હું પોતે પીએસયુ પર બહુ બુલિશ છું અને મારો પોતાનો પોર્ટફોલિયો સાઠ ટકા ઓલમોસ્ટ પીએસયુ છે, જે હું રેકમેન્ડ નથી કરતો આપને, પણ અગેન જે તમે લીધેલા છે એ મને લાગે છે કે સાઠ ટકા મારું અત્યારે પીએસયુમાં ઇન્વેસ્ટમેન્ટ છે અને જે ખૂબ જ સારા ચાલ્યા છે. અગર રેલવેની વાત પૂછો તો મેં ઘણા બધા શેર લીધા હતા કે જે ટ્વેન્ટી ગણા થઈ ગયા બહુ જ ઓછા ટાઈમમાં, દોઢેક વર્ષમાં. બહુ ડિફિકલ્ટ છે એવું કેવું કે આવું થઈ શકે છે, પણ બાય ચાન્સ, કારણ કે because અત્યારે રેલવેમાં બહુ મોટું અત્યારે થઈ રહ્યું છે એટલા માટે અત્યારે બહુ વધી ગયા છે. મારા હિસાબે હજુ જે આવનાર પ્રોજેક્ટ છે એટલા મોટા છે અત્યારે, જ્યારે જે આપણું બુલેટ ટ્રેન થશે ને બધું, એટલે હું પોતે રેકમેન્ડ નથી કરતો કે વેચવું જોઈએ. અને પીએસયુમાં અત્યારે આપણે અગર જોઈએ છે તો પ્રધાનમંત્રી સાહેબ ખૂબ જ જાતનું ફોકસ આપે છે કંપનીઝની એફિશિયન્સી વધારવા માટે. તો હું પોતે અત્યારે પીએસયુ માટે પોતે બહુ બુલિશ છું. મારી સલાહ એ છે કે રાખી મૂકવા જોઈએ.
જી, અને કોલર એક ઇન્દુભાઈ આપણી સાથે જોડાયા છે. ઇન્દુભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
સાહેબ, મારી પાસે ટાટા કોફી બસો પડે છે, બસો પિસ્તાલીસના ભાવના, અને એમાંથી સમાચાર આવ્યા છે ડીમર્જર થવાનું છે અને આવું બધું છે, તો મારે ટાટા કોફીમાં શું કરાય?
સી, ટાટાની કોઈ બી કંપની કોઈ વેચવાની મને જરૂર લાગતી નથી, તમે મૂકી રાખી શકો છો ફોર the longer run, તો તમને આગળ જતા પૈસા મળવાના જ છે. હવે ટાટા કોફીની અગર વાત કરીએ તો ટાટા કોફી એવું અત્યારે કશું નથી કે જે નેગેટિવ આવ્યું હોય, અને આની અંદર ઘણા પોઝિટિવ સમાચાર આવવાના છે આગળ જતા, તો તમે રાખી મૂકો તો તમને ફાયદો જ થવાનો છે.
જી, જનકભાઈ, બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝના શેર્સ અંગે શું માર્ગદર્શન આપો છો?
બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ પર હું ખૂબ પોઝિટિવ છું. રીઝન એ છે કે એ લોકો અત્યારે જે ટાયર બનાવે છે એ સ્પેશિયલ ટાયર બનાવતા હોય છે, એટલે એ લોકોનો હંમેશા નફો બી સારો હોય છે, એ લોકો આગળ જતા મોટું કામકાજ કરી શકતા હોય છે. પ્લસ એ લોકો ટ્રક, ટ્રેક્ટર, જે અમુક જે સ્પેશિયલ વ્હીકલ મુવમેન્ટ માટે એના માટે ટાયર બનાવે છે, એટલે માર્જિન બી સારો હોય છે. લોંગ ટર્મ માટે એક બાય છે.
જી, એક કોલર અરવિંદભાઈ આપણી સાથે જોડાયા છે. અરવિંદભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
જનકભાઈ નમસ્તે. સર, મારે સવાલ એ છે કે મારી પાસે લગભગ સાડા ચાર સીઆર નો પોર્ટફોલિયો છે. હવે એમાંથી હું પોર્ટફોલિયો મેનેજમેન્ટને અમુક હિસ્સો આપવા માંગુ છું, તો એ સાડા ચાર સીઆરમાંથી આશરે મારે કેટલા પર્સન્ટેજનો પોર્ટફોલિયો એમને આપવો જોઈએ?
સી, અત્યારે જે સેબી ગાઈડલાઇન્સ છે એ પ્રમાણે એ લોકો પચાસ એક લાખથી મેનેજ કરતા હોય છે. અને અગર તમે જો તો ઘણી બધી સારી કંપની છે કે જે મેનેજ કરતી હોય છે, નુવામા વેલ્થ કરીને છે કે જે કામ કરતી હોય છે સારું. એના સિવાય અમદાવાદ બેઝ ભાવિનભાઈની સમીક્ષા છે, એ લોકો બી ઘણું જ સારું કામ કરતા હોય છે. અને ઇક્વિરસ કરીને એક કંપની છે, એ બી સારું કરે છે. એટલે ઘણી બધી કંપની સારું કરે છે. મારા હિસાબે તમારે પચાસ એક લાખથી શરૂ કરવો જોઈએ, બરાબર? અને તમારે ટ્રેક કરવું જોઈએ કે તમારો બાકીના પોર્ટફોલિયો શું પરફોર્મન્સ છે વિઝ આ લોકોનો, અને એમ એમ કરીને તમે થોડાક એકાદ બે કંપનીઝને આપી શકો છો આગળ.
જી જનકભાઈ, મિડ કેપ સેગમેન્ટમાં રોકાણ કરવા લાયક બે શેર્સ કયા હોઈ શકે?
મેં હમણાં જ એક જે આપી તો મને ખૂબ જ સારું લાગે છે, ગણેશ હાઉસિંગ અમદાવાદ બેઝ છે અને એ લોકોનું એટલું મોટું કામ થવા જઈ રહ્યું છે, બહુ મોટી સ્કીમ લોન્ચ કરી રહ્યા છે. પંચોતેરસો કરોડની રેવન્યુ આવી શકે છે પાંચ વર્ષમાં એ એક જ સ્માઇલ સિટીમાંથી. એના સિવાય એ લોકો ઘણા બધા નવા બીજા પ્રોજેક્ટ મૂકી રહ્યા છે, જેની અંદર IT park છે અને કમર્શિયલ ડેવલપમેન્ટ છે. તો હું માનીને ચાલુ છું કે ગણેશ હાઉસિંગ અહીંયાથી ત્રણ વર્ષમાં ડબલર ગયો છે, એટલે એક એ થાય છે. અને બીજો મને લાગે છે કે ઇન્ડિયા બુલ્સ હાઉસિંગ ફાઇનાન્સ એ બસો વીસ એકવીસના ભાવથી ત્રણસો રૂપિયા આવી શકે છે એક વર્ષની અંદર.
જી, અને ઓએનજીસીના શેર્સ અંગે આપનો શું મત છે?
ઓએનજીસી એક ખૂબ સારો શેર છે, સરકારી શેર છે. અત્યારે પવન સારો છે બધા જ પીએસયુઝ માટે. એટલે મારી દર્શક મિત્રોને હંમેશા એક સલાહ છે અત્યારે કે જ્યારે અત્યારે સરકાર ઘણા બધા પગલા લેતી હોય સારા કામ કરવાના, બરાબર, તો એ ટાઈમે પીએસયુને ઘણો મોટો આગળ જતા ફાયદો થઈ જતો હોય છે. જેમાં આપણે કશું જ ન કરીએ અને સારા કંપની લઈને બેસી જઈએ, જે આપણે જોયેલું છે જીએચએફસીમાં, ઘણા બધા રેલવે સ્ટોક્સમાં, ઘણા બધા ડિફેન્સ સ્ટોક્સમાં તો ચિક્કાર પૈસા લોકો કમાયા આ વર્ષમાં, જેને ધીરજ રાખી. જે ટ્રેડિંગ કરવા ગયા એમનો માલ છૂટી ગયો, એને ધીરજ રાખી, એમને બે થી ત્રણ ગણા પૈસા મળી ગયા એક વર્ષમાં. એટલે એ ખાસ ધ્યાન રાખવા જેવું છે કે સારી વસ્તુ લઈ અને થોડો લાંબો ટાઈમ માટે મૂકી રાખશો તો વેલ્થ બનશે.
જી, અને ઓઇલ એન્ડ ગેસ સેક્ટરમાં રોકાણ કરવા લાયક આપના મતે શેર્સ?
મને હંમેશા લાગે છે કે ઓએનજીસી છે, પણ મને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ સૌથી બેસ્ટ લાગતો હોય છે આના માટે કે એ કંપની ફૂલ્લી ઇક્વિપ છે આ વસ્તુ કરવા માટે અને એ લોકો પાસે બહુ વખતનો એક અનુભવ છે અને પ્રોફિટેબલ છે. એટલે મારા હિસાબે એક જ કંપની કે જે રિલાયન્સ છે, અને કાં તો બે લેવી હોય તો ઓએનજીસી અને રિલાયન્સ.
જી, એક કોલર રાહુલભાઈ જોડાયા છે. રાહુલભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
જનકભાઈ, પબ્લિક ઇસ્યુના ડાટા પેટર્ન્સ ઇન્ડિયા લિમિટેડના શેર પડ્યા છે અને કોલ ઇન્ડિયાના, આ બંનેમાં શું કરવું?
જે ડેટા પેટર્ન્સ છે એ લોકો બી અત્યારે ડિફેન્સનું કામ કરે છે, એમની કામગીરી સારી છે. તો અગેન જે પીએસયુ ડિફેન્સ કરશે એ હંમેશા, હું મારો એક હંમેશા એક મત એવો છે કે જ્યારે ડિફેન્સની અંદર વાત કરીએ તો આપણે પીએસયુમાં જ ઇન્વેસ્ટ કરવું જોઈએ, કારણ કે જે આ બધી દેશની સિક્રેટ્સ કહેવાય કે જે પબ્લિક કંપનીને કે પ્રાઇવેટ કંપનીને પ્રાઇવેટ કંપનીને કોઈ દિવસ મળી ન શકે. હંમેશા વધારે પબ્લિક પીએસયુ જે છે એ લોકોને જ આ વસ્તુ વધારે મળશે કામગીરી બજાવવા માટે. તો જેમ આપણે જોઈએ છે હિન્દુસ્તાન એરોનોટિક્સ, ભારત ડાયનામિક્સ, એ બધામાં કન્વર્ટ થઈ જશો તો તમને વધારે પૈસા ઉગી નીકળશે.
જી, અને જનકભાઈ, ભેલના શેર્સમાં આગામી સમયમાં કેવી મુવમેન્ટ જોવા મળી શકે છે?
ખૂબ જ સરસ. ભેલ મને અહીંયાથી અને ભેલ અને એન્જિનિયર્સ ઇન્ડિયા એ બંને શેર એવા છે કે મને લાગે છે અહીંયાથી ખૂબ જ સારા પૈસા બનાવી આપશે ઇન્વેસ્ટરને. અગર હોય તો રાખી મૂકવા સારા, અહીંયાથી વેલ્થ ક્રિએટ કરશે આગળ જતા આગામી ત્રણ વર્ષમાં.
જી, એક કોલર નીતિનભાઈ આપણી સાથે જોડાયા છે, આપનો પ્રશ્ન જણાવો.
सर, मेरे पास रिलायंस पिक्चर है, कितने तक जाएगा सर? बेचने का है तो अभी कितना दिन ठहरूं?
આપણે રિલાયન્સની વાત કરીએ તો અહીંયા વર્ષમાં પંદર થી વીસ ટકા વધી શકે એવું મારું માનવું છે.
જી, અને મેટલ સેક્ટરમાં એવા કયા શેર છે કે જેના ફંડામેન્ટલ મજબૂત છે અને તેમાં બે થી ત્રણ વર્ષ સુધી રોકાણ કરી શકાય?
મેટલ સેક્ટરની અગર વાત કરીએ તો મને લાગે છે કે મેટલ સેક્ટરની અંદર એક તો ટાટા સ્ટીલ આપણે લઈ શકીએ છીએ. ટાટા સ્ટીલ ખૂબ સારો લાગી રહ્યો છે. એના સિવાય હિન્દાલ્કો મને ખૂબ સારો લાગે છે.
જી, અને હવે આવતા સપ્તાહનું એટલે કે આવતા સોમવારનું માર્કેટ કેવું રહેવાની આશા છે? સેન્સેક્સ, નિફ્ટી અને બેંક નિફ્ટી કયા લેવલે જોવા મળી શકે?
ત્યાં કે તમને કોઈ લેવલ્સ નહીં આપી શકું, પણ જે તમે વાત કરો છો એ પ્રમાણે અગર આપણે જોઈએ કે આઠસો નવસો પોઈન્ટ અગર વધીને માર્કેટ આવ્યું છે તો ખૂબ તેજીમાં માર્કેટ છે. અને મારી એક જ સલાહ છે અત્યારે કે બહુ કેરી ના થઈ ગયું. માર્કેટની અંદર ઉતાર ચઢાવ એ માર્કેટનો નિયમ છે. અગર લોંગ ટર્મ આપણે વિચારીશું તો અહીંયાથી હજુ તો ઘણા સારા ટાઈમ આવવાના ઇન્ડિયાના બાકી છે.
જી, અને આપે આજે જે સ્ટોક અંગે ચર્ચા કરી છે તેમાં કોઈ કંપનીમાં આપનું રોકાણ છે ખરું? જી જી જનકભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર. તો દર્શક મિત્રો, હવે જાણીએ કે જ્યોતિષની દ્રષ્ટિએ આવતા સોમવારનું માર્કેટ કેવું રહેશે.
સોમવાર તારીખ પંદર એક બે હજાર ચોવીસ, પૂર્વ ભાદ્રા નક્ષત્ર અને કુંભ રાશિ. બજારનો ઉદિત લગ્ન, ગ્રહ, નક્ષત્ર, યોગ, હોરા વગેરે જેવી બાબતોને આધારે જ્યોતિષ ગણતરી કરીએ તો બજારની સંભાવના મંદી તરફી ડાઉન ટ્રેન્ડ થતો જોવા મળે તેવું લાગે છે. બજાર સમય સવારે દસ થી અગિયાર દરમિયાન બજાર થોડુંક નકારાત્મક રહે, ધીમું પડે તેવું પણ બનવા જોગ છે. Consultancy, dairy, F M C G, shipping, export જેવા સેક્ટરમાં મુવમેન્ટ થોડીક વધુ આવે, ચહલ પહલ વધુ દેખાય એવું બની શકે છે. ગોલ્ડ અને સિલ્વરમાં પણ મુવમેન્ટ વધુ આવે. સાંજે છ થી સાત દરમિયાન બજારમાં થોડીક ચહલ પહલ વધુ રહે તેવું બનવા જોગ છે.
એગ્રો કોમોડિટીમાં હળદર, સોયાબીન, સરસવ, મકાઈ જેવી વસ્તુ વધુ પ્રભાવિત થતી જોવા મળે. તેમાં પણ બજાર સમય બપોરે બે થી ત્રણ દરમિયાન બજાર થોડું સુસ્ત રહે, પછી ટ્રેન્ડ બદલાતા જોવા મળે તેવું પણ જ્યોતિષ આધારિત ગણતરીમાં આવી રહ્યું.